Sir, Garudeswar આદિવાસી મ્યુઝિયમમાં એક યુવાનની હત્યાનું અને એક યુવાન ઇજાગ્રસ્ત થવાની જે ઘટના બની છે એના બાબતે શું કહેવા માંગો છો આપ?
આ વિસ્તાર અમારો છે, અહીંની વસ્તી અમારી છે, જમીનો અમારી છે અને આ જ ગામના બે યુવાનો સાંજે અહીંયા બેસવા માટે આવ્યા એટલે આ બાંધકામ કરનારી એજન્સીના માણસોએ એને અહીંયા બાંધી રાખી, નાગા કરી અને સળિયા પાઇપોથી, લોખંડથી ઢોરમાર માર્યો છે. એમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે. એકને એક દીકરો હતો અને મરણ થયેલો છે. અને બીજો ભાઈ જે સંજય વસાવા કરીને છે, સંજય તડવી કરીને, તે આજે સિવિલ હોસ્પિટલ રાજપીપળા ખાતે છે. એને પણ ખૂબ ઢોરમાર માર્યો છે, ગુપ્તાંગમાં ખૂબ માર મારવામાં આવ્યો છે. એટલે એના પરથી તમે વિચાર કરી શકો છો અમારા વિસ્તારોમાં બહારના આવનાર લોકોની માનસિકતા કેટલી બેરહમીથી, કેટલી માનસિકતા નિમ્ન કક્ષાની હશે. આટલી બેરહમીથી યુવાનોને એ પણ કોઈ પણ જાતના ગુના વગર, કોઈ પણ જાતના વાક વગર, માત્ર એમનો ગુનો હતો કે અહીંયા આવીને એ લોકો બેઠા હતા. એટલે અમે વહીવટીતંત્રને પણ આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ, જે પણ પરિવારના દીકરો આમાં જે મૃત્યુ થયેલો છે એ પરિવારને ન્યાય મળવો જોઈએ. માત્ર એફઆઈઆર કરવાથી નથી ચાલવાનું. એ એફઆઈઆરમાં અહીં કામ કરનારી એજન્સી, નોડલ અધિકારી અને જે પ્રોજેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટર છે એનું પણ નામ હોવું જોઈએ. સાથે સાથે એ પરિવારને આવનારા જીવનમાં પગભર થવા માટે આ લોકો શું સહાયતા કરવા માગે છે એ પણ નક્કી થશે, પછી જ અમે ડેડ બોડી સ્વીકારીશું. અગર આ નહીં થશે તો અમે આવનારા દિવસોમાં અહીંયા ખૂબ મોટું આંદોલન કરીશું. એ બંધના એલાનો આપવા પડશે તો ટોળેને ટોળા અમારા સમાજના લોકો અહીંયા ભેગા થશે. અમે આહવાન કરીએ છીએ ત્યારે લોકો હજારો આવે છે. એટલે હજુ પણ અમે એમને કહીએ છીએ કે સમય છે ત્યાં સુધી પરિવારને ન્યાય મળે એ દિશામાં તજવીજ થાય એ જ અમારી માગણી છે.
સર, મરણ થનાર જે યુવક છે એના તમે એના મૃતદેહનું નિરીક્ષણ તમે કર્યું, શું જોયું તમે એમાં?
એમાં એને ગુપ્તાંગમાં ખૂબ બેરહમીથી મારવામાં આવ્યા છે. ત્યાં સંજય તડવીને પણ હું મળી આવ્યો, આખું આખું કાળું થઈ ગયેલું છે અને બિચારા બેહોશ ટાઈપના છે. આ ભાઈની તો મૃત્યુ થઈ ગયું, એનું પણ બધું ખોલીને તો ઝાડા પેશાબ થઈ ગયા છે, એટલો માર માર્યો છે. ત્યારે આ વિસ્તારના લોકોને શું બીજા લોકો માણસ નથી સમજતા એ પ્રશ્ન ઊભો થાય છે. ગઈકાલે એક બેનને અહીંયા દીપડાએ ફાડી ખાધી, ત્યાં પણ હું ગયેલો તો એમના અધિકારીને વાત કરી આરએફઓ ડીસીએફને, તો પાંચ લાખ દી દે દેંગે. શું અમારા લોકોની કિંમત પાંચ લાખ રૂપિયા છે? એટલે આમાં પણ એ જ રંધાઈ રહેલું છે. પણ અમે હવે ચલાવવાના નથી. આમાં અમે ખૂબ ગંભીરતાથી આગળ વધી રહેલા છે, ધૈર્ય સાથે. અમે જ્યાં સુધી અમારા પરિવારને ન્યાય નહીં મળશે અમે બોડી સ્વીકારવાના નથી.
Okay sir, thank.
ચાલુ ચાલ.